Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના પાંચસો સિત્તેર કર્મચારીઓને કાયમી કરવાની વર્ષો જૂની માંગણી નહીં સંતોષાતા આજથી ભૂખ હડતાલનો પ્રારંભ કરવામાં આવ્યો છે. હાથમાં બેનરો અને પ્લેકાર્ડ લઈને સૂત્રોચ્ચાર ગજવી ભૂખ હડતાલ શરૂ કરી જ્યાં સુધી માંગણી નહીં ઉકેલાય ત્યાં સુધી નહીં હટવા નિર્ણય કરવામાં આવ્યો હોવાનું સંઘના પ્રમુખ નિલેશ રાજે જણાવ્યું હતું. શિક્ષણ સમિતિની મુખ્ય ઓફિસ ખાતે ભૂખ હડતાલ પર પાંચસો સિત્તેર કર્મચારીઓમાંથી જે નિવૃત્ત થઈ ચૂક્યા છે તે, હાલ નોકરી પર ચાલુ છે તે અને જે કર્મચારીઓના મૃત્યુ થયા છે તેઓના વારસદારો આ ભૂખ હડતાલમાં જોડાયા છે.
હા, બોલો. અમે છેલ્લા પાંત્રીસથી ચાલીસ વર્ષથી અમારી માંગ છે કે અમારો એક વર્ષનો પ્રોબેશન પીરિયડ અમારો દૂર કરી અને જે કાયમી કર્મચારીઓને હક મળે છે એ અમારો હક ન મળવો જોઈએ. એના માટે અમે લડત ચાલુ કરી છે. અગાઉ અમે અઢાર દિવસ સુધી હડતાલ પર રહ્યા હતા, પણ અગાઉના નેતા આવીને અમને સમજાવી ગયા અને અમને લોલીપોપ આપી ગયા, પણ હવે એ લોલીપોપ અમે ખાવાના નથી. એ વખતે અમે નાદાન હતા, નાના હતા, એટલે અમે લોલીપોપ ખાઈ લીધી, પણ હવે લોલીપોપ નથી ખાવાના. અમે મોટા થઈ ગયા છે, હવે પાંત્રીસ ચાલીસ વર્ષ થયા, એટલે આ લોકોને અમારે સબક જ શીખવવાનો છે કે અમે જ્યાં સુધી અમારો હક નહીં આપો ત્યાં સુધી અમે હડતાલ પાડવાના છે. અને અગાઉ કદાચ જો હક આ લોકો જો નહીં જ માને તો અમે ભૂખ હડતાલ પર જઈશું અને છેવટે અમે આત્મવિલોપન કરીશું. બધા જ એક સામટા આત્મવિલોપન કરીશું કે હવે કંટાળી ગયા છે આટલી બધી મોંઘવારીમાં. તમે જુઓ, કર્મચારીને પગાર બંધ થઈ જાય તો એ લોકોની હાલત શું થાય છે. એ લોકોએ માનવતા રાખવી જોઈએ અને અમારું આજે એક વર્ષનો પ્રોબેશન દૂર કરી અને કાયમી જે હક છે અમારો આપવો જોઈએ. રાજેશ સોલંકી, શિક્ષણ સમિતિ સંઘ, ચોથા કર્મચારી મહામંત્રી.
મેડમ, પાંત્રીસ વર્ષથી આ લોકોનો પ્રશ્ન છે, આજે હડતાલ પર ઉતરી ગયા છે. શિક્ષણ સમિતિનું શું વલણ છે? સમિતિ આ માટે શું વિચારી રહી છે? શું કહેશો?
સમિતિ હવે અત્યારે માનનીય ડેપ્યુટી કમિશનર સાથે વાત થયેલી, એ પ્રમાણે ચર્ચાઓ ચાલે જ છે અને કમિશનરશ્રીની ઓફિસમાંથી પણ કહેવામાં આવ્યું છે કે આમાં કાયદાકીય માર્ગદર્શન લઈ અને એ પ્રમાણે આપણે આગળ વધીશું.
આ કેટલા કર્મચારીઓ આ લોકો પૈકી ચાલુ છે અને આની શું અસર પડશે સમિતિ પર, આ લોકો હડતાલ પર ઉતર્યા છે?
અત્યારે એકસો વીસ જેટલા, દોઢસો જેવા કર્મચારી ચાલુ છે.
તો અસર પડશે સમિતિના કામ પર?
જી, ખાસ ચોથા વર્ગના કર્મચારી છે એટલે ખાસી બધી અસર પડશે.
વારંવાર આ લોકો હડતાલ પર બેસે છે, વારંવાર એમને મનાવવામાં આવે છે કે તમારો રસ્તો કરી આપીશું. ફરી એકવાર એ લોકો અચોક્કસની મુદતની હડતાલ પર બેઠા છે. કઈ રીતે આપના તરફથી એક્શન લેવામાં આવશે? શું ચર્ચા વિચારણા ચાલે છે?
અત્યારે તો અમે એમને સમજાવટની કોશિશ કરીએ છીએ,
આગામી દિવસમાં બાલ મેળો આવી રહ્યો છે, આ લોકો બહિષ્કાર કરે છે, એ માટે શું?
વિચારીએ છીએ. અત્યારે હું કશું કહી ના શકું આજની તારીખમાં. અત્યારે અમને સમજાવવાની કોશિશ કરીએ છીએ, જોઈએ શું પરિણામ આવે છે અમારી સમજાવટનું,
આ લોકો નહીં સમજે તો એકસો વીસ કે દોઢસો જેટલા કામ કરે છે, એમના સામે કોઈ કાર્યવાહી?
એ જોઈશું પછી. અત્યારે હું હાલ ના કહી શકું કંઈ.
કોર્પોરેશન અને આપની સૌની બેઠક મળી હતી. એ બેઠકની અંદર એમના કોઈ પણ કર્મચારીને બેસાડવામાં ના આવ્યા હતા, તે વાતને લઈને આપ શું માનો?
બેસાડવામાં નહોતા આવ્યા એવું હતું નહીં. જે અમારી
બહાર બેસાડી રાખ્યા બે કલાક સુધી અને એમને અંદર ચર્ચા કરવા પણ ના બોલાવે.
માનનીય ડેપ્યુટી કમિશનર સાહેબને અગત્યનું બીજું કામ હોય એટલે સમયનો અભાવ હોય, એ લોકોને નહોતા બેસ બોલાવ્યા, બાકી એવું કશું હતું નહીં.
જો એ લોકો હડતાલ કરી રહ્યા છે ને આપ એમની સાથે ચર્ચા જ નહીં કરો તો પછી વાતનો નિકાલ કઈ રીતે આવશે? આ રીતે એમની સાથે કરવામાં આવશે.
એક જ વસ્તુ છે, હજુ તો પહેલી જ વખત આ બેઠક મળી હતી એટલે પહેલાં જ બેઠકમાં કોઈ નિર્ણય પર ન પહોંચી શકાય. હજુ આગળની કાર્યવાહી ઘણી કરવાની બાકી હોય એટલે સમય તો આપવો પડે જ.
કેટલો સમય લેશે કોર્પોરેશન અને શિક્ષણ સમિતિ આ બાબતને લઈને?
એ તો હું ના કહી શકું. અત્યારે અમારી એક જ મિટિંગ થઈ છે એટલે એના આધારે હું કહી ના શકું કે કેટલો સમય થશે.
આ લોકો અત્યારે હડતાલ પર છે, એટલા દિવસ સુધી જે માણસોની કમી શિક્ષણ સમિતિ અને અન્ય શાળાઓમાં વર્ગ ચારના કર્મચારીઓની રહેશે, તેના માટે જવાબદાર કોણ?
હવે એના માટે જવાબદાર તો કોને નક્કી કરી શકાય, પણ અત્યારે અમે અમારું સમજાવટથી કામ લેવાની કોશિશ તો કરીએ છીએ, જોઈએ શું પરિણામ આવશે.
આ લોકો જે હડતાલ પર બેઠા છે, કાયમી કરવાની માંગ, કાયમી કરવાની જે માંગ છે એ લોકોની આપના દ્વારા સંતોષવામાં આવે છે કે કોર્પોરેશન દ્વારા?
એ તો અત્યારે હાઈકોર્ટમાં કેસ ચાલે છે એટલે હું એના બાબતે કહી ના શકું.
ના ના, ઓથોરિટી કોની જોડે હોય છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એમને કાયમી કરી શકે કે કોર્પોરેશન?
અત્યારે કેસ ચાલે છે એટલે એ બાબતે હું તમને કોઈ જવાબ નહીં આપી શકું.